જય માતાજી મિત્રો, ફરીથી વ્લોગમાં તમારું સ્વાગત છે. અમારો વ્લોગ વિડીયો અને ઓરિજિનલ વિડીયો એ ટાઈપ છે કે કોનુડો રમવા હેડો, આનો બીજો ભાગ બનાવીએ છીએ.
આ બાજુ બગાડો છે.
તે વ્લોગમાં જોડાયેલા રજો, કઈ રીતના કટ પરસ એ તમને દેખાડશું, બરાબર? અને vikubha ni comedy 123 આ ચેનલ ઉપર જઈને આ તમે ઓરિજિનલ વિડીયો જોઈ શકો છો. ચલો તો કરીએ સ્ટાર્ટ શૂટિંગ.
જય માતાજી, જય માતાજી મિત્રો. અમે કોમેડી કરવા માટે વિકુભા, વરુભા, ભાઈ સોમો,
બધા આ મૂસ બૂસ બનાવો.
ભાઈ ડમરુભા, આ બધા અમે આવીને ઊભા રહ્યા છીએ અને ચાલુ કરીએ છીએ. તો જય માતાજી મિત્રો.
ડોન પર કહી દો, પેલું કહી દો.
પછી એટલે પેલું પાછું થયું.
લાઈક કરો, લાઈટ કરો ને
લાઈક કરો, શેર કરો અને
શેર કરો. અને રાતે ગોરો કરો. કયો
જોતા રહેજો અને ટેકો આલતા રહેજો.
એમ ટીપું એટલે વઘારો આઈડી હું ભુવા ભુ
જો મોયરો બોલે.
એ શીખાબજો ઓયા ગેટ લે કોણ રમા
અરે હેલો કેમ ભાઈ, કોનું તો રમવાનો છે.
તાન મનુભાઈ ગયા, હું નંદુભાઈ બધા આયો.
એટલે એટલે રે એટલે થઈ ગયું ભેગું.
તો જ પેલો ફોન
હેડો રેડી.
એ તો ભાજુ ભાઈ યાર.
અરે પણ મારા હરખાઈ આવી ગઈ છે એવી.
પણ મનુ નાચતા નહીં યાર.
અરે પણ ભાઈ મનોરંજન કઈ બે ચાર નાચો કર, હું વગાડું છું ને.
તેટલો નાચું હું તો નાચતા નહીં યાર. ઘાત આવ્યો કો કેજો.
તું ચાલુ કરે કે વરુ બે નાચ છે
હું નાચવા જ આવ્યો છું સ્પેશિયલ, પણ વગાડ્યા વગર તો નાચવાનું હોય.
તારે.
આવું થાય તાન યાર. આ વાગ્યું કહેવાતું હોય, આમ જોરદાર વાગવું જોવે. વાગ્યું વાગ્યું વગાડો હરખું. તમે નાચો.
અરે પણ તમારે કેમ કર?
એ ડોહા, તમે નાચતા નહીં યાર.
અરે પણ મારા ઢોલ બે ભેગું તો ના હરખે આવે ને.
કેમ ના હરખાઈ આવે? બધા તો આમ ફૂંદરી ખોઈશું ઢોલ વગાડતા વગાડતા.
અરે પણ એક એ ફૂંદી ખાવાનું જુદું આવે ને એ જુદું આવે.
તો પછી એ લઈને ના આવું પડે.
પણ મને ખબર તમે હાર્યો મગાવી દો પછી. લે લે છોકરા નાચ ના.
વાત કરો છો તે. અરે હરખું વગાડો કે યાર.
અરે વાહ, અરે જેડી તો તારી બાજુ છે અને આ થાપી પરસોમલા બાજુ છે.
તો પણ હરખું વગાડ, અવાજ જ નહીં આવતો. શું કરવાનું કયો?
અરે આમાં આ તો આમાં તોડી નો ખબર બાબા અમે જોજો.
હું તોડ્યા તોડ્યા તોડતું છું. હા, વાગે વાગે.
એટલે આખો નાસ્તા આવડતું નહીં, ધક્કા બક્કા કરો છો તે.
અરે અરે પણ મારા જે તમે બે જણ હમણાં સ્કોર છો કેમ લ્યા?
પણ આને નાસ્તા આવડો જો, પગ ના પગ અડાડો ચાલતો હોય, છૂટો ના હરકે પણ.
હું અડાડ્યું મોડ્યું કોઈ અડ્યું.
તાન.
હાલ બે જણ બાજાના નાચો લ્યા.
એક્શન.
તમે ઢોલના કારીગર નહીં લ્યા, તમે તબલાના કારીગર છો બે જણા.
ભાઈ, અમને તો નાચવાનું જ હોય ને, તબલોના કારીગર હોય કે ઢોલના કારીગર હોય.
અરે તો આપણે વિકુળા પાસે જોવાનો, એ નાચે જોવાનું છો પછી.
હા, તો અમને તો નાચવા દેવા છે થોડી વાર નાચવા.
અરે અરે મંજે ને, અરે તમે નાચો આપણે જબ બીજી કા.
તમે કર્યો એક મંજિલ કકડાઈ ગયા તાન.
નાચવા માટે તો આવ્યા હોય, તમે એમ કેવું આમ કરો?
અલ્યા
અરે અરે પણ ઓમ કા કરો છો તમે?
લઈ ગયા, આઈ ગયા, જપતા નહીં યાર.
અરે બાજો નહીં, બાજાવાળા
આખો દાડો ભાઈ.
જો ભાઈ મને જો એમાં લાફડા માર્યો પાછો.
નાચો,
તો તાર હરખો નાચતો નહીં ને તાન.
હરખો નાચો કે બે જણા.
એમાં હું ના પાડતો કોણ નહીં લેવા યાર.
હા અરે પણ વરુડો કે નાચવાનું જેમ તેમ એમ તો તું હે આપણે નાચું છું.
તાન આ તો ઓમ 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 એવી રીતે નચાય. એક સાઈડ એક તમારી જે પટ્ટી હોય એ પટ્ટીમાં નચાય.
હા હાલો, આ બાજો ને.
મારા બાજુમાં તો નાચવાનો.
ત્યાં મારી પટ્ટી આના, મારી પટ્ટી આ નહીં, આ નહીં, આ પટ્ટી મારી નહીં યાર.
હા
ડિલીટ મારી ના.
એને એ રીતે આવ્યું ને બધા હતું, એ બધું હરંગ હતું.
ના યાર, આમાં મોત તારું તમે
અરે અરે આ મુજે ડાન્સ કરવાનો છે તારો, એનો ડાન્સ બદલી કાલ પગ વાળો કરી દે એટલે પબ્લિક આમ લાગે કે જો અરે અનુભવ મારવા માટે પ્લાન અને ડાન્સ બદલ્યો.
ઓમ ઓમ કહું છું ને. હા,
ખ્યાલ આવ્યો અનુભવ?
હવે તું રીતનો ડાયલોગ
જો પાછો નવું લાવે એવું તમારે કહેવાનું પાછું ડમરું. હા ચલો, મોટું મહિનો ભૂલ
તમારે બોલવાનું.
મારે બોલવાનું હોય જોરાવરનું.
હા,
અને તો જે બોલ્યા તે તમારે બોલવાનું.
એક કરી લ્યો. એ તો સારું છે, તે લાફો જ મારે છે. લોબો હોત નહીં નાખો એ રીતના, એટલે હું બોલ્યો એટલે નહીં તમારે રેડી.
વાહ, લે ડો ઉભા રાખો યાર.
અરે આ ઉભો રહ્યો લે ને મને.
ડાયલોગ મારું મસ્ત ડાયલોગ મારો વાપરો.
હા હા લે મને હુરસા ના સાજા.
ડાયલોગ બોલવા દેશો.
હા બોલ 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 બોલ.
મનુભા, કુત્તા બિલ્લી પાલ લેના પણ જોરાવર દુશ્મન નહીં કરને કા.
આમ સોની મોની હેડ ને કઈક ઝાપટ આવે તો ભૂઈ પડે
અરે પણ આ આ કરશો તો આપણે કોઈક ભાષા તો કશો નહીં આવે લ્યા.
પાછા વળી. અહીં કાલ નાચવા આયા છો, શીખ ઉઘરાવ તો શીખ જ ઉઘરાવાની હોય કે દાદાગીરી આમ ચપટે બપટે વગાડવા ના હોય.
તાને હા નાચો.
તમને તો બંધ કર્યું એટલે કે ડબલું બામ પૂછજો ગમો એ કોઈ ના બોલે.
અરે બરોબર. હા લે હેડમ ચાલુ કરો.
મને પેલા ખબર હોય ને ડમરુભા, તો હું અંગાત જ ના હોય તમારા.
અરે પણ મને ખબર હું ઢોલ જ ના લાવવો હોય.
તા ના.
આ તમે બે આવું બાચો એવું તો.
ભગાવ ભગાવ નાચું.
એ ડોહા
અલ્યા માજો છોટા આવી કોણ છું લ્યા?
ડોહા પાડે પાડ્યો.
અરે ભો પાડો પાડો, હું પાડો લ્યા?
જોયું જોયું તમે જોયું?
વગાડો વગાડો
તમે છોટા આવી કોણ છું?
આ નાટક જોયો તમે? આ ડાન્સ કરવા આવે કે લડવા આવે છે?
અરે છોકરા,
વગાડો કે વગાડો
અરે હું બાબા આ ભૂઈ પર વરું ભૂઈ પર જો.
વગાડો કે તે
વગાડો. એ વગાડો પાડે પાડે. આ યા ડોન ના ભલા કરે કે જો.
અરે
એ ડો ભરો કે ભરો.
અરે તને પણ બે જણા બાંધવાનું કરશો લ્યા.
ના, આ તો બાકી જ લેવું એટલે હું હોય યાર હું
ના, અરે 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 ઉભા રે, અરે અરે
તને નાચતા આવડે છે એમ કે છે?
આગા તું જા, આગા તું ડમરું બાગા તું જો.
ઉભા રે, ઉભા રે, અરે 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 ઉભા રે, અરે ઢોલ વાંચમાં રાખ્યું કરે.
તને નાચતા આવડે છે એમ કે?
આગા તું જો યાર.
અરે અરે ઉભા રે, અરે અરે
તું બસ
અરે હું તંબુ આગા તો યાર.
અરે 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 ઉભા રે ભાઈ, તમે આ બાંધવા.
આ ધમાલ કરવા જ આવે છે. ડમરુભા તમે આગળ જતા રહો.
અરે ના ના બાંધવા
આજે હું નહીં કે નહીં, આગળ જતા રહો તમે.
ના.
આગા તું જોઈ ગયું કરીએ તું આગા તું જોઈએ યાર.
અરે અરે ઉભો રે, અરે અરે ભાઈ, અરે આવું બાંધવા ના હોય, આપણે શીખ લેવાની એકલા છે છોકરા, આવું નહીં કરી લ્યા.
એ હેડો, નાચું બાજુ નહીં હેડજો તમે, હેડો, નહીં નાચવું કોઈ.
શીખ લેવા પાછા આ શીખ લેવા.
અરે પણ અરે
તમે લેવાની આવે, અમે તો નાચવા આવ્યા હતા.
નાચવા હતા
ઓહો,
નાચતો તો આવડતું નહીં પાછું યાર.
તો આપણે જીએ ને તું જોજે વિક્રમ નાચે.
શું જોવાનું? તંબુ રાતે ડાકુ તંબુ.
હું નાચતા આવડતું નહીં એવું નાચવાના છે. હા, લોબા લોબા ટોગા કઈ નાચું છું એવી રીતે નચાય?
એ આઈ આઈ ઓએ જોએ. હવે બંધ કરો યાર.
થોડુંક
તમે આપણે પેલા નતું કર્યું બધું, એ બધું એવું બધું કરો, મસ્ત લાગે.
વાંધો ને.
તે તો ભોગવ્યો
હાલ શું છે, તમે ઓફિશિયલમાં એટલે મતલબ સાદું સિમ્પલ હોય ને એવું લાગે.
હું કુછ કુદામ કુછ કરું આમ તેમને લેવાનું બોલવા બોલવા નહીં વનભા બોલતા નહીં યાર કોઈ જોવે એવું.
અને આ હેઠા એ ડાકુ તો ફરી ગયું છે પાછું.
હમણાં પેલું પાણી ઉભા છે ને વખત આગળ દબાવવાનો હતો.
આ ડાકુ તો ફરી ગયું પાછું. નાટક કેવું કરો બધું, આવું બધું કેવું કરો તાને?
લે હલો ખટકો રાખો.
મેડમ શું કે છે?
સોનુબાન કહેવાનું
તારે પછી કઈ જગ લાગ્યું તો ફાવતું નહીં.
સોનુબા કઈ પેલા કઈડો તાને કોઈ ડોલ નો પેન હેડો
થોડું મોઢું મહિના છે ને આપણે તો કે હમુદી મહિને નથી.
અને અમાર ડમરુપા કહેવાને કર કા કોનું તો માથું આમ જાણે ઊંધો ના પડે. હાવ તો કોક હેડા
તમારી તેમ બોલો.
હા બોલે કે ડમરુ આમ તો એ સોર સોર મેલો.
હા હેડો સોનુબા તમે બોલજો પેલા.
એક્શન.
હેડો કોણ હેડો
કઈ આવે છે ને?
ઓહો, હારું વગાડો, હારું વગાડો છો, હારું વગાડો.
હરખે આઈ
ના હારું કાંઈ ચાલ
હેડો ડાકુ ઘેરી યાર.
ઉભા એટલો ઉભા.
હા, બંધ ના.
આવું હું હુઈ રહેલો હશું એ થોડું ચિહ્ન નહીં રાખ ને પછી તમે આ લે વનુરા અરે આવો ને તો મારે આ તો પૈસાનું ચાર ખરીદ્યું છે કહું છું આને તો
જોઈ લો.
હા, ગોઠવ.
એવું તમારી રીતના બોલજો જો તો ખરા હોય તો ગોકુળ કેવું કરી દીધું છે એટલે વિકુરાએ તો
એમનો અને એમનો સંગ પડ્યો છે.
મારું આ હિંમત નહીં આવતો ગમમાં. બે ડગલો પાછા રહો અને પછી આઈને આમ ચકિત થઈ જાવ કે હા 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 એવું.
આટલા ઊભા થઈ ગયો ને તો આવી
અને પેલા ડમરુભાઈ બોલવા જતા હોય ને એટલે હજાર થોડું કેમેરો રાખજે, પછી પાછું ફરવાનું.
ચલાવી દે પેન થોડું.
કેટલો ચડાવશો?
અને ડમરુભા બધું બોલજો ઓય આઈને બેહી બાર બેહી તો મારી ઘેર તો સાપરું છે ને આ બધું કર્યું ને.
એક્શન.
મારે વરુડા.
ના ના ના, ખોટો પર તો અહીં બે ડગલો હજી પાછા જતા રહો અને આવો ને એટલે બધું જોવો.
હા,
હા હા હા, એને ઊભું થઈ જવાનું, નજરો બધા નાખવાની. એટલે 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 એટલે
તમારે વય જોવાનું, નજર નાખવાની, ઓમ બધા જોવા હેડો પેલા બધું, પછી પાછા આઈને જગાડીએ ને.
ના, હાલ તો એવાનો આમ ઘર જોવા દો, આમ આચાર્ય થઈ ગયો, આમ ઓછો બોજો કાઢ પાડીને લે મારે વાંધો જો લે શું કર્યું હોય એવું બધું.
બ્લોકમાં.
એક્શન.
મારે વરુ મારે આ ગોમમાં આવો કા રે?
હા, ના જવાના.
હે, અરે ગોમમાં તો રવા સાપરું નહીં ને.
આ જો ને, આ તોણી બોધ્યું છે.
આ જોતો ખબર પડે ને, આ બપોર પર ટ્રેક્ટર બે લાવ્યો છે, તું જોતો ખબર પડે? હા, એટલે પાવ ઓમ જોયા તું ઈ મારે ગોમમાં નહીં આવતો, પણ મારા ભાઈ ગોમથી નીકળી ગયો છે.
જલસા છે વાંધો હો ભાઈ. એવું થયું હોય ને પણ એનો આવે.
ઓવા
આ બધું વસાયું હોય તો પછી અહીંયા જ આવવું પડે ને તાર.
હા.